નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે, તમે જાણતા હશો કે આધાર કાર્ડમાં જો મોબાઈલ નંબર લિંક હોય તો જ આધાર કાર્ડની ઓનલાઈન સર્વિસ, ઈ કેવાયસી કે બીજી કોઈ પ્રોસેસ સરળતાથી થઈ શકે. તો આજે આપણે તમારા આધારકાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ન હોય અથવા તો મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો આધાર સેન્ટર પર ગયા વગર ઘેર બેઠા જાતે કઈ રીતે થઈ શકે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી અમે સૌપ્રથમ તમારા સુધી પહોંચાડી શકીએ. સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈ આઈપીપીબી ઓનલાઈન સર્ચ કરવાનું રહેશે, એટલે અહીંયા જે પ્રથમ જ વેબસાઇટ દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું થશે. અહીં ક્લિક કરીશું એટલે આ રીતનું પેજ ખુલશે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા નીચે અહીંયા થ્રી ડોટ બતાવે છે, ત્યાં આપણે ક્લિક કરવાનું થશે. થ્રી ડોટ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા આ રીતનું ખુલશે. તેમાં અહીંયા નીચે આપણે જોઈશું તો અહીંયા જે સર્વિસ રિક્વેસ્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. સર્વિસ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા આ રીતના બે ઓપ્શન ખુલશે. તેમાં અહીંયા નોન આઈપીપીબી કસ્ટમર ઉપર ક્લિક કરવાનું થશે. નોન આઈપીપીબી કસ્ટમરમાં પણ અહીંયા નીચે બે ઓપ્શન ખુલશે. તેમાં અહીંયા પ્રથમ બતાવે છે ડોર સ્ટેપ બેન્કિંગ, તેના ઉપર ક્લિક કરીએ. આપણે ડોર સ્ટેપ બેન્કિંગ ઉપર ક્લિક કરશું એટલે અહીંયા આ રીતના અલગ અલગ મેનુ ખુલશે. અહીંયા આપણે આધાર મોબાઈલ અપડેટ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા આ રીતનું ટીક માર્ક કરીશું. ત્યાં ટીક કરશો એટલે અહીંયા આ રીતનું ખુલશે. અહીંયા ચૂઝ એન ઓપ્શનમાંથી અહીંયા તમે ટીક કરશો એટલે મિસ્ટર, મિસિસ એવા ઓપ્શન ખુલશે. ત્યાં તમારે એક ક્લિક કરવાનું થશે. પછી અહીંયા ફર્સ્ટ નેમમાં તમારું નામ લખવાનું થશે, લાસ્ટ નેમમાં તમારી સરનેમ લખવાની. અહીંયા મોબાઈલ નંબર કે જે તમે આધારકાર્ડ જોડે લિંક કરવા માગતા હો અથવા તો અપડેટ કરાવવાનો હોય તે મોબાઈલ નંબર અહીંયા લિંક લખવાનો થશે. અને ઈમેલ જો હોય તો લખવાનું થશે, કમ્પલસરી નથી. એડ્રેસ ફર્સ્ટ લાઇનમાં જે તમારે આધાર કાર્ડમાં એડ્રેસ હોય તે લખવાનું થશે. અને એડ્રેસ સેકન્ડ લાઇનમાં જોઈએ તો જ્યાં તમે અત્યારે રહેતા હો તે ત્યાં નાખવાનું થશે. પછી અહીંયા આગળ જોઈએ તો પિનકોડ નંબર, તો પિનકોડ નંબર તમે જ્યાં હાલ રહેતા હો ત્યાંનો પિનકોડ નંબર નાખવાનો થશે. અહીંયા તમે પિનકોડ નંબર નાખશો એટલે અહીંયા નિયરેસ્ટ પોસ્ટ ઓફિસના નામ ખુલી જશે, એટલે તમારે જે નજીકની પોસ્ટ ઓફિસ લાગુ પડતી હોય તેના ઉપર ટીક કરવાનું થશે. અને અહીંયા બ્રાન્ચ પણ અહીંયા ઓટોમેટિક આવી જશે અને જે નજીક હોય તે તમારે ટીક કરવાની.
અહીં તમે નિયરેસ્ટ પોસ્ટ ઓફિસ અહીંયા સિલેક્ટ કરી દીધી છે, એટલે અહીંયા નીચેની માહિતી ઓટોમેટિક આવી જશે અને અહીંયા તમારે સ્ટેટ એ બધું પસંદ કરવાનું રહેશે અને એની સ્પેસિફિક રિક્વેસ્ટ અહીંયા લખેલું છે, એની સ્પેસિફિક રિક્વેસ્ટ, ત્યાં તમારે લખવાનું થશે આધાર મોબાઈલ નંબર લિંક, એવું અહીંયા લખી દેવાનું અને પછી અહીંયા તમારે ટીક કરી દેવાનું. ત્યાં ટીક કરી અને અહીંયા નીચે કેપ્ચા લખી અને અહીંયા કેપ્ચા લખી દેવાનું અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું. Your submission has been successful એવું લખેલું આવે એટલે તમારી રિક્વેસ્ટ નજીકની પોસ્ટ ઓફિસે પહોંચી ગઈ હશે અને થોડા દિવસ પછી પોસ્ટમેન તમારા ઘેર સંપર્ક કરશે અને તે બાયોમેટ્રિકથી તમારી ફિંગરપ્રિન્ટ લેશે અને જે મોબાઈલ નંબર તમે અપડેટ કરવા માગતા હો અથવા તો લિંક કરવા માગતા હો તે મોબાઈલ નંબર તમારે આપવાનો થશે અને આ પોસ્ટમેનનો ચાર્જ પચાસ રૂપિયા તમારે આપવાનો થશે અને આ પોસ્ટમેન સવારે અગિયારથી સાંજે ચાર વાગ્યા સુધી તમારા ઘેર સંપર્ક કરશે. તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.